નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હું શ્રેયા. મિત્રો, આજે આપણે શીખવાના છીએ કેલિગ્રાફી. તો આજે હું તમને શીખવાડીશ કેલીગ્રાફી. તો ચાલો શીખીએ કેલિગ્રાફી. કેલિગ્રાફીમાં આપણને બધું ઇઝી જ છે, પણ આપણો હાથ સરખી રીતે બેન્ડ થવો જોઈએ. આપણે એ કરવા માટે આ રીતે કર્યું પહેલાં, પછી આને આ રીતે ટર્ન કરીને આ. હવે જો તમારે કોઈને આ રીતે લેટર કે એવું કંઈ મોકલવું હોય તો તમે આમાં ડિઝાઇન કરી શકો. જો કોઈ મમ્મીને મોકલો છો, તમે બહાર રહેતા હો, મમ્મીને મોકલો તો મમ્મીને ગમતી વસ્તુ, જેમ કે મમ્મીને ફ્લાવર ગમતા હોય તો અહીંયા ફ્લાવર. પછી નાના ભાઈ બહેનને મોકલતા હો તો સ્માઇલી. અને કોઈ ભાઈ બહેન હોય, ક્રિએટિવ હોય અને આર્ટ બહુ ગમતો હોય તો આ રીતે અલગ અલગ આર્ટ આ રીતે કેલિગ્રાફીમાં કરી. હવે બી આની જેવો જ છે, પણ એમાં જેટલું આપણે એમાં આપણે નાનો કર્યો છે, બીમાં આપણે અહીંથી લઈશું એટલે ઉપર વધારે પાર્ટ આવશે. બાકી એ ને બી સેમ જ છે. આમાં બી ડિઝાઇન અલગ અલગ કરી દેવાની આ રીતે ક્રિએટિવ. પછી સી, સી આ રીતે હશે, સોરી, આમ. આમાં બી ક્રિએટિવિટી આ રીતે, આ રીતે. ત્યારબાદ આવશે ડી. આ રીતે આપણે એમને આપણે પહેલાં આ રીતે કરશું, પછી આમ લઈશું. આ એચ કેમ આપણે કર્યો એમ, અને આપણે નાનું લઈશું, એવું બે વાર કરશું એટલે એમ. હવે એમની ડિઝાઇન બી કરશું. સેમ ટુ સેમ એન આ રીતે જ થશે, પણ થોડો અલગ થશે. આ એન અને એચ થોડા સેમ જ લાગે છે. એચ વધારે ઉપર છે, એન થોડો નીચે છે, એટલો જ ફરક છે. હવે ઓ, ઓમાં આ રીતે આપણે ડિઝાઇન કરશું. ઓને આપણે કેપ પહેરાવશું અને ઓને સ્માઇલ કરાવશું.
પછી પી અને હવે લાસ્ટ ઝેડ. ઝેડ થોડો ટ્રીકી છે પણ ઇઝી છે, એમાં ખાલી ટ્રીકની જરૂર છે. આમાં મેં ડોટ ડોટ કર્યા છે, બીજી વી શેપની ડિઝાઇન કરી છે, સ્માઇલી ડ્રો કર્યા છે. એવું જો તમે બધું કરવા જશો ને તો ખીચડી બની જશે, એટલે ખીચડીને કોઈ બી એક ડિઝાઇન કરવાની છે. ઓકે, કેવો લાગ્યો તમને મારો કેલિગ્રાફીનો વિડીયો? ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો હજી તમારા કેલિગ્રાફી જેવા બીજા ઘણા બી વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, હવે આપણે મળીશું નવા વિડીયોમાં.